વડોદરા શહેરમાં બેવડી ઋતુઓના કારણે વાયરલ કેસોના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે એસએસજી હોસ્પિટલમાં પણ દરરોજની ઓપીડી કરતાં હાલમાં સિત્તેરથી સો જેટલા વધુ દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં બેવડી ઋતુના કારણે દર્દીઓમાં આંશિક વધારો નોંધાયો છે જેમાં દર શરદી ખાંસીના કેસ વધારે આવી રહ્યા છે સાથે પેટમાં દુખાવો તેમજ એસિડિટી સહિતના કેસ પણ વધારે છે

હાલમાં બેવડી ઋતુના કારણે દર્દીઓમાં આંશિક વધારો નોંધાઈ રહ્યો છે જેમાં મોસ્ટલી શરદી ખાંસીના કેસીસ વધારે આવી રહ્યા છે તેમજ થોડાક પેટના ડિસ્ટર્બન્સના રોગ કેસીસ પણ આવી રહ્યા છે જેમાં એસિડિટી અને ગેસ્ટ્રિક ડિસ્ટર્બન્સના કેસીસ વધારે છે હમણાં તો નથી આંશિક જ વધારો છે કુલ ઓપીડીના સિત સિત્તેરથી સો પેશન્ટ વધારે આવે છે એવરેજ ઓપીડી કરતાં શું આ ઋતુમાં જે સાવચેતી આપણે રાખવી જોઈએ એમાં ખાસ તો ભીડવાળી જગ્યાઓએ ટાળવું જોઈએ જવાનું ટાળવું જોઈએ ધુમાડા અને એના માટે માસ્કનો ઉપયોગ કરવો જોઈએ તેમજ ખાવામાં કાળજી રાખવી જોઈએ પૌષ્ટિક ખોરાક તાજો ખોરાક ખાવો જોઈએ બહારનું ખાવામાં પૌષ્ટિક અને તાજો ખોરાક લે એ જ મારું સજેશન છે